હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? ચલો, આજે બનાવીશું આપણે કઠોળ. એના માટે મેં નાની નાની ત્રણ ડેકલી તેલ લઈ લીધું છે. ઓઇલ હંમેશા તમારી જરૂરિયાત પ્રમાણે, તમને ટેસ્ટ ભાવતો હોય એ પ્રમાણે લઈ લેવાનું. ઓકે ફ્રેન્ડ, ચલો તો કઠોળમાં આજે મેં વાલ લીધા છે. લગભગ સારા કામ થતા હોય લોકોને ત્યાં વાલનું કઠોળ તો હોય જ છે. એના માટે વાલ મેં રાત્રે પલાળી દીધા હતા અને અત્યારે બાફી લીધા છે. તો વાલ લીધા છે, એમાં તમને જે જે ટેસ્ટ, ઘણા લસણ નાખતા હોય, ઘણા નહીં નાખતા હોતા, ઘણા ડુંગળી ટામેટાની એ રીતે બી કરતા હોય, પણ હું આજે ચણાના લોટના ગ્રેવીવાળા કરીશ. એના માટે મેં તેલ મૂક્યું છે. તેલ તમને કીધું એ રીતે જરૂરિયાત પ્રમાણે તમને જેવું ભાવે એવું લેવાનું. ચલો તો તેલ આવશે એટલે આપણે પહેલાં એમાં જીરાનો વઘાર કરીશું. તમને રઈ જીરું જે વઘાર ફાવે એ તમે કરી શકો છો. આમ આપણે જીરાનો અને રઈ બે મિક્સ વઘાર કરીશું. એમાં જશે બે પત્તા આખા મરચાં, પછી એમાં તજ અને એક આપણે આ પત્તું વઘારમાં જે લઈએ છીએ એ રહ્યું. તમને જે બી આ રહ્યો સૂકો મસાલો જે ગમતો હોય એ તમારે અંદર એડ કરી દેવાનો. એમાં જશે હિંગ અને થોડા લીમડાના પત્તા અને થોડી બે ચાર લસણની કળીઓ ઝીણી ઝીણી લીધી હતી ને સમારી લીધી. ટેસ્ટ છે, ટેસ્ટ તમને ભાવતો હોય, ઓપ્શન છે, જરૂરી નથી કે એ લેવું જ, બરાબર. હવે એમાં હું થોડોક જ લોટ ચમચી ભરી જ છે, પણ એટલો બધો નહીં લઉં, થોડો બાકી રાખીશ. એને બરાબર તેલમાં આના બધા ભેગા શેકાવા દઈશ. અંદર લીલા મરચાં આવી, અરે લાલ મરચાં આવ્યા, સૂકા તજ નાખ્યું, એક ફૂલ આવે છે નાખ્યું. એ ફૂલનું નામ મને મારા નણંદે કીધું તો હું ભૂલી ગઈ, સોરી. આપણે મને યાદ કરાવી તો અમે મળ્યા હતા ત્યારે કે આને આવું કહેવાય. ચલો તો એમાં ચાર પાંચ લસણની કળીઓ નાખી સમારી, મીઠો લીમડો, થોડી કોથમીર પહેલાંથી જ નાખી દીધી, કાચી નથી ભાવતી એટલે. અને હવે એડ કરીશું અંદર ટામેટાની પ્યુરી. મેં અંદર ડુંગળી નથી લીધી ફ્રેન્ડ, તમારે લેવી હોય, નાખવી હોય, તમારી ચોઈસ છે, તમને ભાવતી હોય તો નાખી શકો છો. મેં આમાં ચણાનો લોટ એડ કર્યો છે અને ટામેટાની પ્યુરી એડ કરી છે અને મસ્ત ગરમ મસાલા એડ કર્યા છે.
ચલો, હવે આપણે એમાં મસાલા કરીશું. ટેસ્ટ અનુસાર મીઠું નાખીશું, હળદર જશે, મરચું જશે, પણ લાલ મરચાં તમે આખા નાખ્યા છે એ તીખા હોય તો ટેસ્ટ અનુસાર નાખવાનું. અને ગરમ મસાલો જશે અને થોડું ધાણા જીરું જશે. આમાંથી તમને કોઈ મસાલો ના ગમતો હોય તો તમે ના નાખો તો બી ચાલે. ગરમ મસાલામાં બી ટેસ્ટ ના ગમતો હોય અને કઠોળની જેમ વઘારવું હોય ડુંગળી ટામેટાની ગ્રેવી કરીને લસણમાં, તો બી તમે વઘારી શકો છો. એને બરાબર ટામેટાની પ્યુરી અને ચણાના લોટને બેને મસ્ત આપણે ચડવા દઈશું. અને એમાં જેટલી તમને ગ્રેવી ભાવતી હોય એ રીતે પાણી એડ કરવાનું. થોડી ટામેટું સહેજ ચડી જાય ત્યાં સુધી આપણે બે પાંચ મિનિટ એને ચડવા દઈશું. ચલો, તો તેલ જેટલું હતું એટલું છૂટું પડી ગયું છે આજુબાજુ અને મસ્ત એમાં સ્મેલ બી આવી રહી છે. હવે આપણે એમાં પાણી એડ કરીશું, તમારે જે રીતે તમને ગ્રેવી જોઈતી હોય એ રીતે. પહેલાં વાલ એડ નહીં કરીએ, કારણ કે વાલ શું ગળી ગયેલા હોય ને, તો તમે જો મસાલા ભેગા ડાયરેક્ટ એડ કરશો ને તો લૂંદો થઈ જશે. હવે આપણે અંદર વાલ એડ કરીશું. આ છે મસ્ત. હવે વાલ ભેગા જ આપણે તમને સ્વીટ કે ગળપણ ના ભાવતું હોય તો નહીં નાખવાનું, ઓપ્શન છે. અને જેને ભાવતું હોય એને થોડું ગળપણ એડ કરવાનું. વાલમાં ખટાશ ને ગળપણ સારું લાગે. ખટાશમાં આપણે ટામેટું લીધું છે. આ જગ્યાએ તમારી જોડે કોકમ હોય તો તમે વઘારમાં કોકમ બી એડ કરી શકો છો. હવે આને આપણે ધીમા તાપે કે જે રીતે ચડવા દેવું હોય, તમારે જેટલો ટાઈમ હોય એ રીતે ચડવા દેવાનું. જો હું તમને બતાવું, આ છે વાલ. ગ્રેવી બી તમે એની જુઓ કેટલી મસ્ત છે. સહેજ એક બે વાર એવું લાગે કે બોઇલ થઈ ગયું છે, પછી આપણે એને બંધ કરી દઈશું અને મસાલા તમારે ટેસ્ટ કરી લેવાનો. બાય ફ્રેન્ડ, જય અંબે.